ગંગાના નીર જેટલું પવિત્ર મોનું મારું ઘર, ઘર મોનો નકળા મઢના હું કરું દર્શન. એ મનને વ્યોમો ના મળે તને જોયા વગર.
જય માતાજી ભાઈઓ, તમે જે પ્રકારનું આગળ ડેમોમાં માતાજીનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ આજે એડિટ કરવાનું છે. તો કોઈપણ ટાઈમ વેસ્ટ કર્યા વગર સ્ટેટસનું એડિટિંગ શરૂ કરીશું. તો તમારે અલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. ભાઈ એપ ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર આવી જવાનું અને પ્રોજેક્ટ પર આવી જશે એટલે તમને આ રીતનો પ્રોજેક્ટ જોવા મળશે. તો તે વિડીયોની નીચે લિંક આપેલી છે અને અલાઇટ મોશનમાં લિંક ઇમ્પોર્ટ ના થાય તો તેની એક્સએમએલ ફાઇલ ઇમ્પોર્ટ કરી અને અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેવી અને ટોટલ મટીરિયલ તમને ટેલિગ્રામ ચેનલમાં આ પ્રોજેક્ટનું મળી જશે. ફોટો અને સોંગ પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો, જેની લિંક નીચે આપેલી છે. તો ભાઈ તમારે આ પ્રોજેક્ટને ઓપન કરી દેવાનો. તો ભાઈ આ પ્રોજેક્ટ ઓપન કરશે એટલે આ રીતનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો મેં તમારે આમાં માતાજીનો ફોટો એડ કરવાનો રહેશે. તો ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયા પર જઈ માતાજીનો ફોટો જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડર પર ટેપ કરી ફોટાને આ રીતે એડ કરી દેવો અને જે ફોટો છે તે તમને બેકગ્રાઉન્ડ લેયરવાળો જોશે. તો આ માતાજીનો ફોટો તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો. ભાઈ આ રીતે ફોટો એડ થઈ જાય એટલે તેને સ્ક્રોલ ડાઉન કરી આ રીતે નીચે ખસેડી દેવાનો અને આ જે લેયર છે અને જે ચક્ર છે તેની ઉપર રાખી દેવાનો આ રીતે, અને ફોટાને આ રીતે ખેંચીને તેની લંબાઈ સોંગની બરોબર કરી દેવાની. તો આ રીતે સેટ થઈ જાય એટલે તમારે ભાઈઓ આ જે એક લેયર છે તેમાં ઇફેક્ટો આપેલી છે તેને કોપી કરી દેવાની અને ઇફેક્ટ કોપી કરી આ જે માતાજીનો ફોટો તમે એડ કર્યો છે તે માતાજીના ફોટા પર ઇફેક્ટ પર જઈ આ ઇફેક્ટને પેસ્ટ કરી દેવાની. આ રીતે ઇફેક્ટ પર જઈ ઇફેક્ટને પેસ્ટ કરી દેવાની. પછી તમારે બોર્ડર અને શેડો પર જઈ આ શેડોને અનલોક કરી અને કલરને વ્હાઇટ કલરમાં કરી આ જે છે તેને સો સુધી વધારી દેવાની, તેની લેન્થ આ રીતે સો કરી દેવાની. તો આ રીતે ફોટો તમને જોવા મળશે. તો પછી આ જે લેયર છે તેને વધુ પડતું લેયર હોય તેથી તેને ડિલીટ કરી દેવાનું. આ રીતે વિડીયો બનીને રેડી થઈ જાય. પછી તમારે ભાઈઓ આ જે માતાજીનું નામ લખ્યું છે તે તમારે અહીંથી બદલી શકો છો. આ ગ્રુપવાળું લેયર છે તેના પર ટેપ કરી આ રીતે તમારે બદલી દેવાનું. પછી જે આ એક વચ્ચે માતાજીનું નામ એડ છે, આ બે બીટ માર્ક લગાવેલ છે તે, તો તે પણ તમે બદલી શકો છો. આ રીતે વિડીયો બનીને રેડી થઈ જાય એટલે તમારે આ વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવાનું.